તો રાજકોટ ગેમ ઝોનના બાંધકામને લઈ અને આ મોટો ઘટસ્ફોટ થયો છે. તો 28 નિર્દોષોનો ભોગ લેનાર Rajkot TRP Game Zone અગ્નિકાંડ, આ અગ્નિકાંડ પાછળ રાજકોટ પોલીસ કમિશનરે ફેલાવેલા જુઠ્ઠાણાનો હવે થયો છે પર્દાફાશ. રવિવારના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે પ્રેસ કોન્ફરન્સમાં ડંફાસ મારી હતી કે ટીઆરપી ગેમ ઝોનની ફાયરની એનઓસી માટેની કાર્યવાહી ચાલી રહી છે. સાચી હકીકતના બદલે રાજુ ભાર્ગવે મીડિયાને પણ ગેરમાર્ગે દોર્યું. જો કે રાજુ ભાર્ગવના આ જુઠ્ઠાણાનો બીજા દિવસે ચીફ ફાયર ઓફિસરે પર્દાફાશ કર્યો. ફાયર ચીફ ઓફિસર આઈવી ખેરે ABP Asmita સાથેની વાતચીતમાં રાજકોટ પોલીસ કમિશનરના દાવાને સ્પષ્ટપણે નકારી દીધો. ચીફ ફાયર ઓફિસરે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ન તો પોલીસ તરફથી કે ન તો ગેમ ઝોનના માલિક કે સંચાલક તરફથી ફાયર વિભાગ પાસે અભિપ્રાય લીધો હતો.
આ ગેમિંગ ઝોનની નવેમ્બર 2023માં બુકિંગ લાયસન્સ આપવામાં આવેલું હતું અને એને પછી 1/1/2024થી 31/12/2024 સુધીની રિન્યુઅલ આપવામાં આવેલું છે. એના અંદર આ જે પરવાનગી લેવાની હતી એ પરવાનગી આરએનબીમાંથી મેળવવામાં આવેલું છે, યાંત્રિક વિભાગમાંથી મેળવવામાં આવેલું છે અને એને જે ફાયર સેફટીના જે સાધનો એને લખ્યું છે કે એને ફાયર સેફટીના સાધનો ત્યાં મૂકવામાં આવેલા છે, એની પણ એને પુરાવા રજૂ કર્યું છે. ફાયર એનઓસી માટે એની કાર્યવાહી ચાલુમાં હતી, એ કાર્યવાહી અત્યારે પૂર્ણ થઈ નથી.
ટીઆરપી ગેમ ઝોનની પોલીસે પરમિશન આપી હતી, એ સમયે શું પોલીસે આપનો અભિપ્રાય લીધો હતો ખરા?
અત્રેથી કોઈ એવો અભિપ્રાય માંગવામાં આવેલ નથી, અત્રેથી આપેલ પણ નથી.
માલિકે કે એણે કંઈ લીધેલો?
કોઈ પણ આજ દિન સુધી ટીઆરપીનો આપણે એનઓસી માટે અરજદાર થયેલ નથી.